ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી બેલ કંપનીમાં ગતરોજ વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના પીએસના પંદર ગુનાઓમાં કબજે કરાયેલા નાર્કોટિક્સના મુદ્દામાલ કુલ વજન બે હજાર પાંચસોને ત્રણ પોઈન્ટ સત્તાવન કિલોગ્રામ કોડિંગ સિરપની બોટલો નંગ એકસોને ઓગણીસ મળીને કુલ એક પોઈન્ટ દસ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો કેન્દ્રીય સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં પકડાયેલા નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેસનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર ડૉક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજી પીઆઈએ પીઆઈએયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ કાર્યવાહી સોલમી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકામાં દહેજ જીઆઈડીસીમાં આવેલી બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવેલી હતી વલસાડ રૂરલ ગુનામાં બે ડ્રગ્સનો જથ્થો બસોને ચુમ્મોતેર પોઈન્ટ ત્રણ કિલોગ્રામ તથા એકસોને પાંચ કોડેન શિરપ બોટલ કિંમત રૂપિયા પચીસ લાખ સાહીઠ હજાર છસોને સાડત્રીસ પોઈન્ટ પંદર પારડી પોલીસ મથકના ગુના બે ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ એકસો ને એકત્રીસ કિલોગ્રામ કિંમત રૂપિયા સત્યાસી હજાર સો નાના પોઢા ગુના એક ડ્રગ્સનો જથ્થો બે હજાર સત્તાણું પોઈન્ટ પંચાણું કિલોગ્રામ કિંમત રૂપિયા ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો ને નેવું ધરમપુર ગુનામાં ચાર ડ્રગ્સનો જથ્થો બાવીસ હજાર એકસો ને ચોસઠ કિલોગ્રામ કિંમત રૂપિયા ત્રણ લાખ બાવન હજાર એકસો ને નેવું વાપી ટાઉન પોલીસ સ્ટેશન ગુનામાં બે ડ્રગ્સનો જથ્થો પંચાણું હજાર છસો ને એંસી કિલોગ્રામ ચઠ્ઠા ચૌદ કોડેઇન સિરપની બોટલ કિંમત રૂપિયા નવ લાખ ઓગણા સિત્તેર હજાર એકસોને દસ વાપી જીઆઈડીસી ગુના એક ડ્રગ્સનો જથ્થો બત્રીસ પોઈન્ટ સત્યાશી ગ્રામ કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભીલાડ ગુના ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ કુલ રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો અને એકાવન પોઈન્ટ પંદરનો નાશ કરવામાં આવ્યો હતો